સમગ્ર વિશ્વમાં અને સમગ્ર દેશમાં જે પ્રકૃતિને સાચવવાનો જ્યારે સમય આવે છે ત્યારે બધા જ સાથે મળીને પ્રકૃતિને સાચવવા માટેનું જો મહત્વનું બળ હોય તો એ વૃક્ષ છે. તો સામૂહિક વૃક્ષનું વાવેતર થાય, વૃક્ષનું જતન થાય અને એનાથી વિશેષ કરીને એક પેડ મા કે નામ આદરણીય મોદી સાહેબે બધા જ સમાજના આગેવાનોને, દરેક વ્યક્તિને પોતાના માતાના નામે જ્યારે વૃક્ષ વાવેતર કરવા માટેની પ્રેરણા આપી હોય ત્યારે આગામી સત્તર સપ્ટેમ્બરે એમનો જન્મદિવસ છે, ત્યારે સમાજમાં એક અભિયાનના સ્વરૂપે બધા જ વ્યક્તિઓ સાથે મળી અને પોતાના નામ, માતાના નામ સાથે વૃક્ષનું વાવેતર કરે એનું વિશેષ આહવાન કરવામાં આવ્યું. અને જે રીતે અત્યારે જે સમયની પરિસ્થિતિ ઊભી થઈ છે અને ગુજરાતમાં આણંદ જિલ્લો સામાજિક વનીકરણમાં જે પ્રથમ રહ્યો છે એ સતત રહી શકે એટલા માટે પણ વિવિધ સંગઠનોએ વિશેષ જવાબદારી પણ લીધી છે. ત્યારે બધા જ સામૂહિક મળીને આ એક કાર્યક્રમનો પોતાનો એક પરિવારનો કાર્યક્રમ બનાવી અને આ એક વૃક્ષને પોતાનો પરિવારનો સભ્ય બનાવીને ઉછેર કરે એવી સૌને વાત કરી છે. આભાર.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.